Hello and welcome all students to my channel Gyanjyot. આજે આપણે ધોરણ 11ના સંસ્કૃત વિષયમાં પાઠ નંબર 14 ચતસ્ત્રો વિદ્યા એટલે કે ચાર વિદ્યાઓ છે એનો થોડોક અભ્યાસ કરીશું. અહીંયા પાઠ જે છે એનું એ સંસ્કૃતમાં આપણે બે કોલમ પાડી છે. અહીંયા તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે એક બાજુમાં સંસ્કૃત છે, એક બાજુમાં ગુજરાતી છે અને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આની Pdf પણ ઉપલબ્ધ છે, એટલે તમે ડાઉનલોડ કરીને પણ પ્રિન્ટ કાઢીને અથવા અમે ગમે તે રીતે સોફ્ટ કોપીમાં સેવ કરીને પણ અભ્યાસ કરી શકો છો. તો જોઈએ અહીંયા શું છે. તો અહીંયા આચાર્ય કૌટિલ્ય જે છે એ એમના પહેલાં થઈ ગયેલા નીતિશાસ્ત્રના નિપુણ એવા વિદ્વાનોના મત રજૂ કરીને પછી પોતાનો મત રજૂ કરે છે અને એ અનુસાર કેટલી વિદ્યાઓ છે. તો આચાર્ય કૌટિલ્યના મતે ચાર વિદ્યાઓ છે અને બાકીના વિદ્વાનોના મતે વિદ્યાઓ કેટલી છે એનો પણ થોડોક અભ્યાસ કરીશું. તો શરૂઆત કરીએ. ત્રયી વાર્તા દંડ નીતિશ્ચ ઇતિ માનવા. શું કહે છે? ત્રણ વેદ. અહીંયા આપણે યાદ રાખીશું, ત્રયી એટલે ત્રણ વેદની વાત છે. ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ, અથર્વવેદ સિવાયના બાકીના ત્રણ વેદને વેદ ત્રયી અથવા ત્રયી કહી શકાય. અને વાર્તાનો મતલબ થાય છે વાણિજ્યનું જ્ઞાન. વાણિજ્ય એટલે વેપાર, વ્યવસાય, ધંધો અને રોજગાર. એટલે વેદ ત્રયી એટલે કે ત્રયી, વાર્તા, દંડ એટલે અપરાધીને દંડ આપવાની નીતિ, દંડ નીતિ, ચ ઇતિ માનવા, નીતિમાં માનનાર માનવો. જે મનુ, ભગવાન મનુ છે એમના વંશજ અથવા જે ત્રણ વેદ, વાણિજ્યનું જ્ઞાન અને અપરાધીને દંડ આપવાની નીતિમાં માને એ બધા આપણે બધાને માનવો કહી શકાય. બીજો મત છે વાર્તા દંડ નીતિશ્ચ ઇતિ બાહ્યસ્પત્યા. વાર્તા આપણે આગળ જોયું કે વાણિજ્યનું જ્ઞાન, વેપાર વાણિજ્ય, દંડ નીતિશ્ચ ઇતિ, દંડ નીતિમાં માનનારા બાહ્યસ્પત્ય. એટલે અહીંયા માનવોના મતે ત્રણ વિદ્યાઓ છે. કઈ કઈ છે? ત્રયી એટલે કે વેદોનું જ્ઞાન, વાર્તા એટલે વેપાર વાણિજ્યનું જ્ઞાન અને દંડ. આ ત્રણ નીતિઓ છે. બાહ્યસ્પત્ય જે છે એમના મતે વાર્તા એટલે કે વેપાર વાણિજ્યનું જ્ઞાન અને દંડ, આ બે જ નીતિ છે. બાહ્યસ્પત્યના આ મતમાં જે માને છે એને બાહ્યસ્પત્યો કહેવામાં આવે છે. હવે આગળ જોઈએ, દંડ નીતિર એકા વિદ્યા ઇતિ ઔષ્ણસા. શું કહે છે? દંડ નીતિર એકા, એકમાત્ર વિદ્યા છે, ઇતિ ઔષ્ણસા. ઔષ્ણસ જે છે, ઉષ્ણસ જોઈએ, આ બાજુ સમજીશું, ખૂબ જ સરળતાથી ખબર પડશે કે દંડ નીતિ જ એક વિદ્યા છે એમ માનનારા દૈત્ય ગુરુ શુક્રાચાર્ય એટલે કે ઉષ્ણસનો મત સ્વીકારનારા સૌ ઔષ્ણસને ઔષ્ણસ કહે છે. યાદ રાખો કે મનુના મતમાં જે માને એ માનવો છે. બૃહસ્પતિ જે દેવોના ગુરુ છે એમના મતમાં જે માને એટલે કે વાણિજ્યનું જ્ઞાન અને દંડમાં જે માને એ બાહ્યસ્પત્ય છે. અને જે એમ માને છે કે દંડ એકમાત્ર જ્ઞાન છે, એકમાત્ર વિદ્યા છે, એને આપણે કહીશું ઔષ્ણસ. એટલે પરીક્ષામાં પૂછાય કે ઔષ્ણસ કોને કહે છે, તો દૈત્ય ગુરુ શુક્રાચાર્યના મતમાં માનનારા બધાને ઔષ્ણસ કહે છે.
દૈત્યગુરુ શુક્રાચાર્યનું બીજું નામ છે ઉષ્ણસ. આ પણ આપણે યાદ રાખીશું. હવે આપણે આ વાત આવશે આચાર્ય કૌટિલ્યની. તો જોઈએ, ચતસ્ત્ર એવ વિદ્યા ઇતિ કૌટિલ્ય. પણ કૌટિલ્ય શું કહે છે? કૌટિલ્ય કહે છે કે ચાર જ વિદ્યાઓ છે. આગળ આપણે જોયું એ પ્રમાણે ઔષ્ણસમાં એક છે, બાહ્યસ્પતિમાં બે છે અને માનવામાં ત્રણ છે. પણ કૌટિલ્યના મતે તો કેટલી છે? ચાર વિદ્યાઓ, જે આપણું ટાઇટલ છે. અને તે કઈ કઈ વિદ્યાઓ છે? તાચ આન્વીક્ષિકી, એક આન્વીક્ષિકી, બીજું ત્રયી, ત્રીજી વાર્તા અને ચોથી વિદ્યા છે દંડનીતિશ્ચ. જોઈએ આ બાજુ, અને તે કઈ છે? એક આન્વીક્ષિકી. હવે આન્વીક્ષિકી પરથી ઇંગ્લિશ શબ્દ ઇન્વેન્શન અથવા શોધખોળ અથવા સત્યદર્શન. તો જોઈએ, યોગ્ય પરીક્ષણ દ્વારા સત્ય દર્શન કરાવતી વિદ્યા તર્ક વિદ્યા કે હેતુ વિદ્યા. સૌથી મહત્વની વિદ્યા જે આચાર્ય કૌટિલ્યના મતે અને જે બાકીની વિદ્યાઓથી એ પ્લસ એટલે કે એડિશન +1 એ કઈ છે? આન્વીક્ષિકી છે. બાકીની વિદ્યાઓ તો આગળના પૂર્વ વિદ્વાનોએ જણાવેલી જ છે, પણ કૌટિલ્યએ એક નવી વિદ્યા ઉમેરી છે અને એ છે આન્વીક્ષિકી. પછી બીજી વિદ્યા છે ત્રયી, જે આપણે આગળ જોયું. ત્રયી એટલે કે વેદત્રયી, ત્રણ વેદોની વાત. વાર્તા એટલે વેપાર વાણિજ્ય અને દંડ. આચાર્ય કૌટિલ્યના બીજા નામ છે ચાણક્ય અને વિષ્ણુગુપ્ત. એટલે પરીક્ષામાં કદાચ આવા નામ પૂછાય, કેટલા નામ છે, કયા કયા છે, તો યાદ રાખીશું કૌટિલ્યના બીજા નામ વિષ્ણુગુપ્ત અને ચાણક્ય પણ છે. અને તેમના મતે ચાર વિદ્યાઓ છે. અથવા એમ પ્રશ્ન પૂછાય કે ત્રણ વિદ્યાઓ સિવાયની કઈ એક વિદ્યા જે આચાર્ય કૌટિલ્યએ ઉમેરી છે, તો એ છે આન્વીક્ષિકી. અને આન્વીક્ષિકી શું છે? તો યોગ્ય પરીક્ષણ દ્વારા સત્ય દર્શન કરાવતી વિદ્યા. કોઈ પણ બાબત સીધી જ સ્વીકારી લેવાની નથી, સત્યનું દર્શન કરાવતી વિદ્યા, જેમાં તર્ક વિદ્યાનો પણ સમાવેશ થાય છે, એને કહીશું આન્વીક્ષિકી. આગળ જવા દઈએ તો સાંખ્ય યોગો લોકાયતમ ચ ઇતિ આન્વીક્ષિકી. જુઓ, સાંખ્ય અષ્ટાંગ યોગ, પતંજલિ રચિત અષ્ટાંગ યોગ અને લોકાયતમ એટલે કે ન્યાયશાસ્ત્ર એ આન્વીક્ષિકી છે. હવે આન્વીક્ષિકી ક્યાંથી શીખી શકાય અથવા ક્યાંથી પ્રાપ્ત થાય? તો સાંખ્ય, અષ્ટાંગ યોગ અને ન્યાયશાસ્ત્રમાં આન્વીક્ષિકીનો સમાવેશ થાય છે. સાથે સાથે લખ્યું છે ધર્મ અધર્મો ત્રયામ. શું કહે છે? ધર્મ અને અધર્મ એ ત્રણેય વેદમાં છે. આપણે આગળ જોયું વેદત્રય જે છે એ ત્રણ વેદમાં શાની સમજૂતી છે? તો ધર્મ શું છે, અધર્મ શું છે, એની સમજૂતી વેદત્રયમાં છે. અર્થાનર્થો વાર્તાયામ, વાર્તા એટલે વેપાર વાણિજ્ય અને અર્થ અનર્થ, અર્થ એટલે પૈસા કમાવા અને અનર્થ એટલે ખોટી રીતે કમાવા, વ્હાઇટ મની અને બ્લેક મનીની વાત છે. તો જોઈએ ખૂબ જ સરળતાથી, અર્થ અને અનર્થ એટલે આપણે જોઈએ આગળ પણ સમજાવીએ એ પ્રમાણે કે સાચા રસ્તે, ન્યાયસંગત રસ્તે પૈસા કમાવવા એ અર્થ અને ખોટા રસ્તે બે નંબરના પૈસા કમાવવા એ અર્થ અનર્થ છે. કૃષિ દ્વારા પ્રાપ્ત થતું યોગ્ય અને અયોગ્ય એવું ફળ. નોર્મલ આપણે યાદ કરીએ તો કૌટિલ્ય અથવા ચાણક્યના સમયમાં બહુ મોટા કંઈ વ્યાપાર વાણિજ્ય થતા નહોતા, તો એ સમય દરમિયાન મુખ્ય વ્યવસાય હતો કૃષિ અને પશુપાલન. તો આ દ્વારા જે યોગ્ય અને અયોગ્ય એવું પૈસાનું ફળ મળતું એના માટે અર્થ અનર્થ એવા શબ્દો વાપર્યા છે. નયાપનયો દંડનીત્યામ, નયાપનયો નય એટલે ન્યાય અને પનયો જે છે એટલે અન્યાય. તો શું કહે છે? દંડનીતિમાં શું છે? ન્યાય અને અન્યાય વિશે છે. કોને ન્યાય, કઈ રીતે ન્યાય, કઈ રીતે કોને દંડ, એ બધું ન્યાય અન્યાય. એટલે કે કોઈને અન્યાય થઈ રહ્યો છે તો કઈ રીતે દંડ આપવો એની સમજૂતી પણ આપણે લેખક અહીંયા કૌટિલ્ય આપણને આપે છે. પૂરી સમજૂતી થોડીક નીચે પણ આપેલી છે. બલાબલે ચેતસામ હેતુર્ભી અન્વીક્ષમાણમ. શું કહે છે? સબળ અને નિર્બળ એમનું ન્યાય વડે પરીક્ષણ કરાતી વિદ્યા તે આન્વીક્ષિકી. જોઈએ, બલાબલે બલ અબલે ચેતસામ હેતુર્ભી, હેતુ એટલે એમના કારણરૂપ, અન્વીક્ષમાણમ પરીક્ષણ કરતી વિદ્યા કઈ? આન્વીક્ષિકી. અને શું કરે છે? લોકોસ્ય ઉપકરોતિ, લોકો જે છે એટલે સામાન્ય માણસો પર શું કરે છે? અન્વીક્ષિકી લોકો પર એટલે સમાજ પર શું કરે છે? ઉપકાર કરે છે. એટલે આપણે અન્વીક્ષિકી જે આન્વીક્ષિકી છે એનો ખાસ અભ્યાસ કરવો જોઈએ. વ્યસને, વ્યસન એટલે આપત્તિ, અને અભ્યુદય એટલે કે વિકાસ, ઉન્નતિમાં ચ બુદ્ધિમ વ્યસ્થાપયતિ, વ્યક્તિ આફતમાં આવી ગયો છે, આપત્તિમાં છે કે ઉન્નતિમાં છે, આ સમયે આ આન્વીક્ષિકી નામની જે વિદ્યા છે એને શું કરે છે? નિર્ણયને, એના વિચારને સહજ રીતે સ્થાપિત કરે છે. એટલે આફતમાં એને કઈ રીતે નિર્ણય લેવો, પ્રગતિ જો સારી રીતે થઈ ગઈ છે, ખૂબ જ આગળ વધી રહ્યો છે, તો પણ વિચાર, વાણી, વર્તનમાં કઈ રીતે સંયમ રાખવો અથવા કઈ રીતે વર્તવું એ બધું જ કોણ કરશે? આન્વીક્ષિકી કરે છે. વ્યવસ્થિત રીતે વિચાર અને નિર્ણયને સ્થાપિત કરે છે. પ્રજ્ઞા વાક્ય ક્રિયા વૈશારદમ ચ કરોતિ. શું કરે છે? પ્રજ્ઞા એટલે વિચાર, વાક્ય એટલે બોલવાનું વચન છે, અને ક્રિયા એટલે કર્મ. એટલે મન, વચન અને કર્મમાં શું કરે છે? નિપુણતાને સંપન્ન બનાવે છે. આપણામાં આન્વીક્ષિકી નામની વિદ્યા જો આવી જાય તો આપણે આપણા મન, વચન અને કર્મ ત્રણેયમાં આપણે નિષ્ણાત અને નિપુણ બની શકીએ છીએ. આગળ જોઈએ, સામર્ગ્ય યજુર્વેદાસ્ત્રયી. શું કહે છે? સામવેદ, યજુર્વેદ અને ઋગ્વેદ એ ત્રયી છે. આપણે આગળ પણ કીધું કે ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ એ વેદ ત્રયી છે અને અથર્વવેદનો આમાં સમાવેશ થતો નથી. ત્રયાહી રક્ષિતો લોક પ્રસિદ્ધતિ ન સિદ્ધતિ. ત્રયા, આપણે કયા ત્રયાની વાત કરીએ છીએ? તો ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ નામના જે વેદો છે, હિ રક્ષિતો વડે જે રક્ષાયેલ છે એ સમાજને શું થાય છે? લોક, સમાજ પ્રસિદ્ધતિ એટલે પ્રસન્ન રહે છે, ન સિદ્ધતિ દુઃખી થતો નથી. એટલે જે વ્યક્તિ, જે સમાજને વેદોનું જ્ઞાન છે, વેદો વડે રક્ષાયેલો સમાજ છે, એ હંમેશા પ્રસન્ન રહે છે, દુઃખી થતો નથી. વેદો વડે એટલે વેદોનું ફક્ત જ્ઞાન નહીં, પણ જીવનમાં આચરણમાં એનું પાલન કરનાર સમાજને ક્યારેય દુઃખ આવતું નથી. એટલે અહીંયા આપણે પહેલાંમાં જોયું આન્વીક્ષિકીની વાત કરી, અહીંયા આપણે વેદત્રયની વાત કરી. હવે વાર્તાની થોડીક વાત કરીએ. વાર્તા એવું યાદ રાખજો, વાર્તા એવું નથી, વાર્તા છે. ક્યારેક ક્યારેક ટાઈપિંગ મિસ્ટેકમાં પુસ્તકમાં પણ મેં જોયું છે એ પ્રમાણે વાર્તા લખે, વાર્તા લખેલું છે, તે બધું જોઈ લઈશું. કૃષિ પશુપાલને આપણે આગળ પણ વાત કરી કે આચાર્ય કૌટિલ્ય અને એમના સમયમાં કૃષિ અને પશુપાલન મુખ્ય વ્યવસાય હતો અને એને આપણે કહીશું વાર્તા. તો કૃષિ પશુપાલને વાણિજ્ય ચ વાર્તા, કૃષિ કાર્ય અને પશુપાલન તથા વેપાર વણજ એ શું છે? વાર્તા છે. ધાન્ય પશુ હિરણ્ય કુપ્ય વિષ્ટિ પ્રદાન દૌ ઉપકારિકી એટલે શું છે? અનાજ, ધાન્ય એટલે અનાજ, પશુ, હિરણ્ય એટલે સોનું અને કૃપ્ય એટલે તાંબુ અને વિષ્ટિ એટલે કે ઉદ્યોગ અને વ્યવસાય આપતી હોવાના કારણે તે ઉપકાર કરનારી છે. વાર્તાનું જ્ઞાન પણ આપણે શા માટે હોવું જોઈએ? તો એનાથી આપણને આ બધું પ્રાપ્ત થશે. અનાજ, પશુ, સોનું, તાંબુ અને બીજા બધા વ્યવસાય, બીજા બધા રોજગારી, આ તમામ આપણને વાર્તાના જ્ઞાનથી એટલે કે વેપાર વાણિજ્ય અને વાર્તાના જ્ઞાનથી આ બધું જ આપણને પ્રાપ્ત થશે. હવે આગળ જોઈએ, આન્વીક્ષિકી ત્રયી વાર્તાણામ યોગક્ષેમ સાધનો દંડો તસ્ય નીતિર્દંડ નીતિ. જો હવે સમજૂતી આપે છે કે આન્વીક્ષિકી એટલે કે યોગ્ય પરીક્ષણ દ્વારા સત્ય દર્શન કરાવતી વિદ્યા. એમાં આપણે જોયું તે પ્રમાણે ત્રણ વેદોની વાત કરી છે, ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ. અને વાર્તામાં આપણે જોઈએ એ પ્રમાણે કૃષિ, પશુપાલન, વેપાર વાણિજ્યનું જ્ઞાન આપતી વિદ્યા, યોગક્ષેમ સાધનો અને યોગ અને ક્ષેમના સાધનવાળો દંડ છે તેની નીતિ એ દંડ નીતિ છે. ચારે ચાર વિદ્યાઓનું અહીંયા થોડાક શોર્ટમાં આપણને સમજૂતી આપી. આન્વીક્ષિકી શું છે, ત્રયી શું છે, વાર્તા શું છે અને દંડ પણ શું છે. હવે આનું જ્ઞાન આપણે ક્યાંથી મેળવવું, આન્વીક્ષિકી ક્યાંથી પ્રાપ્ત કરવી અથવા એના શું લાભ, એની પણ થોડીક ચર્ચા કરીએ. વાર્તાથી શું પ્રાપ્ત થશે? તો સાચ અલબ્ધ લાભાર્થા, વાર્તાનું જ્ઞાન મળશે તો શું પ્રાપ્ત થશે? અલબ્ધ લાભાર્થા, જે અપ્રાપ્ય વસ્તુ છે, અલબ્ધ જે પ્રાપ્ત કરવામાં મુશ્કેલ છે તે વસ્તુ આ વાર્તા દ્વારા મેળવી શકાશે, દંડ દ્વારા પણ મેળવી શકાશે. લબ્ધ પરીક્ષણી, પ્રાપ્ત વસ્તુનું રક્ષણ કરનારી. અહીંયા આપણે જોઈ રહ્યા છીએ પ્રમાણે દંડ દ્વારા પણ કેટલીક વસ્તુ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. નોર્મલ છે કે રસ્તે આપણે હેલ્મેટ પહેર્યા વગર જઈએ અને અત્યારે કોરોનાની પરિસ્થિતિમાં માસ્ક પહેર્યા વગર જઈએ તો દંડ દ્વારા શું કરે છે, વ્યક્તિને શીખવાડવામાં આવે છે કે આ ખોટું છે. તો સાચ અલબ્ધ લાભાર્થ લબ્ધ પરીક્ષણી, અને પ્રાપ્ત વસ્તુનું જે પૈસા છે કે જે પણ વસ્તુ છે એ બેંકમાં કે બીજે ક્યાંય મૂકી છે તો એનું રક્ષણ પણ કરવું પડશે અને એના માટે પણ દંડ આપવો પડે. એટલે કોઈ ચોરી કરવા આવે છે કે કોઈ ચોર છે તો એને પણ સજા આપવી પડે. એટલે કે પ્રાપ્ત વસ્તુનું રક્ષણ કરનારી કોણ છે વિદ્યા? દંડનીતિ. આ ઉપરાંત રક્ષિત વિવર્ધનીય અને રક્ષાએ લાભ કે વસ્તુને વધારનારી છે. દંડ આપવાથી શું થાય? જે પણ વસ્તુ છે, નોર્મલ આપણે વૃક્ષ વાવ્યું હોય, નાનો મોટો છોડ વાવ્યો હોય તો બોર્ડર બનાવીએ છીએ, તારની વાડ કરીએ છીએ, એટલે રક્ષાયેલી વસ્તુને શું થાય છે? વધારે છે. એને કોઈ હેરાન કરે, કોઈ ડિસ્ટર્બ કરે કે કોઈ સમસ્યા આવે તો આપણે એને દંડ આપીએ છીએ. તો રક્ષિત વિવર્ધિની. વૃદ્ધસ્ય તીર્થેષુ પ્રતિપાદિની ચ, અને તેમાં શું છે? વૃદ્ધિ પામેલાને તીર્થરૂપ પવિત્ર સ્થળોમાં યોગ્ય રીતે પ્રસ્થાપિત કરી આપનારી તે લોક વ્યવહારમાં છે, આપનારી છે. કોણ? દંડનીતિની જે વાત કરીએ છીએ તો શું કહે છે? ફરી જોઈએ. તસ્માત યત્તા લોકયાર્તા એટલે તીર્થરૂપ પવિત્ર સ્થળોમાં યોગ્ય રીતે પ્રસ્થાપિત થઈ છે. અને તસ્માત લોકયાત્રીર્થી, અહીંયા તેથી શું છે? લોક વ્યવહારમાં રહેલા રાજાએ શું કરવું જોઈએ? નિત્ય ઉદ્ધત દંડ સ્યાત. તેથી રાજાએ દંડ આપવામાં સતત તૈયાર રહેવું જોઈએ. અહીંયા દંડ આપવા સતત તૈયાર રહેવું જોઈએ એટલે ન્યાયસંગત હોવું જોઈએ. આ આન્વીક્ષિકીનો પહેલાં સદુપયોગ કરવો જોઈએ, સત્ય દર્શન કરવું જોઈએ અને પછી યોગ્ય લાગે ત્યાં દંડનો પણ ઉપયોગ કરવો જોઈએ. એટલે પહેલે બાત ફિર મુલાકાત ઓર જરૂર પડે તો લાતનું આપણે અહીંયા પાલન કરવાનું થશે. આગળ જોઈએ, વાર્તાની વાત કરીએ તો રાજા વાર્ત્રયા પ્રાપ્તેન. હવે રાજા શું કરે છે? પૈસા ક્યાંથી લાવશે? તો જુઓ, રાજા વાર્ત્રયા પ્રાપ્તેન કોશેન, રાજા વાર્તા વડે પ્રાપ્ત ધનરાશિ દ્વારા શું કરશે? પ્રજાયામ પ્રસ્થાપિતેન, પ્રજામાં નિયત કરેલા ધન અને દંડથી. આપણે વાત કરી કે હેલ્મેટ કે માસ્ક ના પહેરી હોય અને દંડ ઉઘરાવે તો એ રીતે ધન પ્રાપ્તિ કરશે, દંડ ઉઘરાઈને પૈસા પ્રાપ્ત, ધન પ્રાપ્ત કરશે અને એનાથી શું કરશે પછી રાજા અથવા જે પણ આપણી સરકાર છે? પ્રસ્થાપિતેન દંડેન ચ સ્વપક્ષમ એટલે કે પોતાનો પક્ષ, સ્વજનને, પરપક્ષમ ચ વશીકરોતિ અને પારકા એટલે કે સામેના વ્યક્તિ એટલે કે શત્રુને વશ કરે છે. રાજાના સમયની વાત કરીએ તો શું કરશે? દંડ દ્વારા એ વિવિધ પ્રકારે ધન એકત્ર કરશે અને એ ધનનો લાભ સ્વપક્ષને આપશે, એટલે કે પોતાના પ્રજાજનોને જ્યાં પણ જરૂર છે વિકાસના કામો કરાવશે. અને જેમ શત્રુઓ છે, જેમ કે ભારતની વાત કરીએ તો પાકિસ્તાન છે કે ચાઇના છે કે બીજા દેશોને પણ વશ કરવા માટે આપણી પાસે પૂરતું ધન હોવું જરૂરી છે. તો સ્વપક્ષને એટલે કે પ્રજાને અને શત્રુઓને વશ કરવા માટે રાજા પાસે શું હોવું જોઈએ? ધન હોવું જોઈએ. અને કઈ રીતે પ્રાપ્ત કરવું પડશે? તો વાર્તાયા એટલે કે વેપાર વાણિજ્ય અને સાથે સાથે દંડ દ્વારા પણ પૈસા એકત્ર કરવા પડે. એટલે આ બધાનું જ્ઞાન રાજા પાસે હોવું જોઈએ.
આન્વીક્ષિકી ત્રયી ચ વિદ્યા શિષ્ટેભ્ય ઉપયુજ્યત. હવે આ આન્વીક્ષિકી ક્યાંથી પ્રાપ્ત કરવી? સત્ય દર્શન કરાવતી વિદ્યાની પ્રાપ્તિ ક્યાંથી કરવી? તો આન્વીક્ષિકી અને ત્રયી વિદ્યા તેણે શિષ્ટ પ્રબુદ્ધ લોકો પાસેથી પ્રાપ્ત કરવી જોઈએ. જેમાં હોશિયાર છે, પ્રબુદ્ધ છે, જ્ઞાનીઓ છે, એની પાસેથી આન્વીક્ષિકીની વિદ્યા પ્રાપ્ત કરવી જોઈએ. વાર્તા નામની વિદ્યા ક્યાંથી પ્રાપ્ત કરવી જોઈએ? તો વાર્તામ અધ્યક્ષેભ્ય ઉપયુજ્યત. એટલે શું કહે છે? વાર્તાને કૃષિ વગેરે વાણિજ્ય વિદ્યામાં અગ્રેસર લોકો, બિઝનેસમેન મોટા મોટા છે અથવા પોતાના જીવનમાં સફળ થયા છે એવા લોકો પાસેથી. અને દંડનીતિ વક્તૃપ્રયોક્તુભ્ય ચ ઉપયુજ્યત. અને શું છે? દંડનીતિને ક્યાંથી પ્રાપ્ત કરવી જોઈએ? પ્રવચન કરનાર અને ઉપદેશને જીવનમાં ઉતારનાર પાસેથી પ્રાપ્ત કરવી જોઈએ. ફક્ત મોટા મોટા પ્રવચન કે ભાષણ આપનાર પાસેથી નહીં, પણ એ પ્રવચનને પોતાના જીવનમાં ઉતારનાર પાસેથી આ દંડનીતિનું જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ. આ રીતે આચાર્ય કૌટિલ્યના મતે ચાર વિદ્યા છે. ફરી એકવાર જોઈએ તો આન્વીક્ષિકી છે, બરોબર છે, ત્રયી છે, વેદત્રયી છે, વાર્તા છે અને દંડનીતિ છે. તમામ રાજા પાસે હોવી જોઈએ. સ્વાધ્યાયનો પણ અભ્યાસ કરી લઈએ. તો સ્વાધ્યાય પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના સંસ્કૃત ભાષામાં ઉત્તર લખો. ત્રયામ કે વેદા સમાવિષ્ટા સંતિ? ત્રયા એટલે કે વેદ ત્રયમાં કયા ત્રણ વેદોનો સમાવેશ થાય છે? તો ત્રયામ ત્રય વેદા ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ ચ સમાવિષ્ટા સંતિ. 2 નંબરનો પ્રશ્ન, કા વિદ્યા લોકસ્ય ઉપકરોતિ? કઈ વિદ્યા લોકો પર ઉપકાર કરે છે? તો આન્વીક્ષિકી વિદ્યા, તર્ક વિદ્યા, હેતુર્વિદ્યામાં લોકસ્ય ઉપકરોતિ. આટલું બધું ના આવડે તો આન્વીક્ષિકી, બરોબર, આટલું લખી શકાય. લોકસ્ય ઉપકરોતિ. ક્રીદશમ લોક પ્રસિદ્ધતિ? કેવા લોકો પ્રસન્ન રહે છે? તો ત્રયા રક્ષિત લોક પ્રસિદ્ધતિ. ત્રણ વેદોનું જેને જ્ઞાન છે એ સમાજને કોઈ દુઃખ આવતું નથી, એ સમાજ પ્રસન્ન રહે છે. દંડ ક્રીદશમ પ્રોક્તમ? દંડને કેવો કહ્યો છે? તો દંડ આન્વીક્ષિકી ત્રયવાર્તાનામ યોગક્ષેમ સાધન પ્રોક્ત. દંડ આપવામાં આ બધી જ બાબતોનું જ્ઞાન હોવું પણ જરૂરી છે. કઈ કઈ? એટલે કે આન્વીક્ષિકી, સત્યદર્શન, વેદનું જ્ઞાન અને વાણિજ્ય વેપાર, આ બધામાં દંડ જરૂર પડશે. વાર્તા કેભ્ય ઉપયુજ્યત? વાર્તા એટલે વેપાર વાણિજ્યને કેવો કહ્યો છે? તો વાર્તામ અધ્યક્ષેભ્ય ઉપયુજ્યત. પ્રશ્ન નંબર 2, સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. માનવા ઇતસ્ય કો અર્થ? માનવનો મતલબ શું, એનો અર્થ શું થાય? અહીંયા આપણે ગુજરાતી પણ લખ્યું છે. માનવોનો શું અર્થ થાય? એટલે કે મનુના શિષ્યો, જે મનુના મતમાં માને એ મનુ શિષ્યા.
કૌટિલ્ય નામક, તો કૌટિલ્યનું બીજું નામ શું અથવા કૌટિલ્યના જે પણ નામ છે તો ચાણક્ય અને વિષ્ણુગુપ્ત છે. પરીક્ષામાં ઓપ્શનમાં એ ચાણક્ય, બી કૌટિલ્ય અને સી એ અને બી, એટલે કે એ અને બી એટલે કે ચાણક્ય અને વિષ્ણુગુપ્ત બંને, એવો ઓપ્શન હોય તો આપણે ચોક્કસ યાદ રાખીને સી જવાબ લખવાનો થશે, કારણ કે એમના ત્રણ નામ છે, કૌટિલ્ય, ચાણક્ય અને વિષ્ણુગુપ્ત. એટલે થોડુંક ઉતાવળ નહીં કરીને આપણે બુદ્ધિ વાપરીશું. 3 નંબરનો પ્રશ્ન, ઉદ્ધત દંડ કસ્ય વિશેષણમ અસ્તિ? ઉદ્ધત અને દંડ, ખોટા રસ્તે વળી ગયેલા વ્યક્તિને દંડ એ કોનું વિશેષણ, કોણ એને દંડ કરશે? તો રાજા, નૃપશ્ચ. રાજા કિમ વશીકરોતિ? રાજા કોને વશ કરે છે? તો સ્વપક્ષમ પરપક્ષમ ચ. આપણે જોઈએ પ્રમાણે પ્રજાને અને ક્ષત્રુઓને પણ રાજાએ દંડ દ્વારા, વાર્તા દ્વારા, ત્રયી દ્વારા અને આન્વીક્ષિકી, આ બધું જ ભેગું થશે ત્યારે એક શ્રેષ્ઠ રાજા બનશે અને બધાને વશ કરશે. આન્વીક્ષિકી ત્રયી ચ કેભ્યમ ઉપયુજિત? કોની પાસેથી પ્રાપ્ત કરવી જોઈએ? આન્વીક્ષિકી અને ત્રયી કોની પાસેથી પ્રાપ્ત કરવી જોઈએ? તો આન્વીક્ષિકી અને ત્રયી વિદ્યા કોની પાસેથી પ્રાપ્ત કરવી જોઈએ? તો શિષ્ટ અને પ્રબુદ્ધ લોકો પાસેથી પ્રાપ્ત કરવી જોઈએ. નયાપનિયો કશ્યામ સ્ત દંડનીત્યામ. જો શું છે? ન્યાય અને અન્યાય શેમાં છે? તો દંડનીતિમાં છે, બરાબર. દંડનીતિમાં કોને અન્યાય થઈ રહ્યો છે, કોને અન્યાય થઈ રહ્યો છે એની થોડીક સમજૂતી મેળવીશું. ટૂંકા પ્રશ્નો ગુજરાતીમાં છે, થોડોક અભ્યાસ કરીએ. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના માતૃભાષામાં ઉત્તર લખો. બાહ્યસ્પત્યના મતે વિદ્યાઓ કેટલી છે? તેમના નામ લખો. તો બાહ્યસ્પત્યના મતે વિદ્યાઓ કેટલી છે? તો બે છે, વાર્તા અને દંડનીતિ. ઔષ્ણસ તરીકે કોણ ઓળખાય છે? તો આપણે આગળ પણ અભ્યાસ કર્યો છે. તો દૈત્ય ગુરુ શુક્રાચાર્ય ઉષ્ણસ તરીકે ઓળખાય છે તથા તેમના મતનો જે સ્વીકાર કરે એ સૌ અને તેમના શિષ્યો પણ ઔષ્ણસ તરીકે ઓળખાય છે. વાર્તા એટલે શું? વાર્તા એટલે કૃષિ, પશુપાલન, વેપાર અને વાણિજ્ય અથવા વણજ. 4 નંબર, દંડ દ્વારા કોનું રક્ષણ થાય છે? તો દંડ દ્વારા નિરઅપરાધ પ્રજાજનોનું રક્ષણ થાય છે. રાજા કેવો હોવો જોઈએ? રાજા પ્રજાના હિતનો વિચાર કરનાર અને અપરાધીને શિક્ષા કરવામાં સતત ઉદ્ધત, ઉદ્ધત એટલે તૈયાર રહેનાર હોવો જોઈએ. આન્વીક્ષિકી કોની પાસેથી શીખવી જોઈએ? આન્વીક્ષિકી વિદ્યા શિષ્ટ પ્રબુદ્ધ લોકો પાસેથી શીખવી જોઈએ. હવે અહીંયા સંદર્ભની થોડીક સમજૂતી આપીશું. મેં ફક્ત ભાષાંતર લખ્યું છે, પણ એક સંદર્ભ દ્વારા હું તમને સમજાવીશ કે પરીક્ષામાં કઈ રીતે લખવું. તો પ્રશ્ન નંબર 6, નીચેની પંક્તિઓ સસંદર્ભ એટલે વિથ રેફરન્સ સમજાવવાની છે આપણે. હવે પહેલો છે ચતસ્ત્ર એવ વિદ્યા ઇતિ કૌટિલ્ય. યાદ રાખશો વિદ્યાર્થી મિત્રો. તો સૌથી પહેલાં અનુવાદ લખવાનું થશે કે વિદ્યાઓ કેટલી છે? તો 4 જ વિદ્યાઓ છે એમ કૌટિલ્ય ચાણક્ય કહે છે. હવે આટલું જ તો ભાષાંતર છે. પછી આપણે એનું સ્પષ્ટીકરણ કરવું પડશે કે આ પંક્તિ ક્યાંથી લીધી છે, કોણે લખી છે, ક્યારે લખી છે, એની વિસ્તૃત ચર્ચા કરીશું અને પછી આપણે આ 4 વિદ્યાઓ તરફ આવી જઈશું. અને પછી જે મેઇન ટોપિક છે આપણો, એમાં 4 વિદ્યાઓ કઈ કઈ છે? આન્વીક્ષિકી છે, વાર્તા છે, દંડ છે અને વેદત્રયી છે. એ ચારે ચાર વિદ્યાઓ વિશે થોડીક વાત કરીશું. તો ચોક્કસ સસંદર્ભ વ્યવસ્થિત રીતે પૂરો થશે. એ જ રીતે તમામ સંદર્ભમાં આપણે આ જ કામ કરવાના છે. સૌથી પહેલાં જે તે પંક્તિ આપી છે એનો એકવાર અનુવાદ લખીશું. પછી સ્પષ્ટીકરણમાં જો નોર્મલ હું તમને સમજાવું તો આ રીતે કરી શકાય કે સ્પષ્ટીકરણ: ઉપરની પંક્તિ ચતસ્ત્રો વિદ્યા નામના ગદ્યાંશમાંથી લેવામાં આવી છે અને આ ગદ્યાંશ આચાર્ય કૌટિલ્ય દ્વારા રચિત છે અથવા એમના દ્વારા જે અર્થશાસ્ત્ર છે, રચિત અર્થશાસ્ત્ર છે, એમાંથી ઉદ્ધૃત કરવામાં આવ્યું છે, ત્યાંમાંથી લેવામાં આવી છે. અને અહીંયા આચાર્ય કૌટિલ્ય ચાર વિદ્યાઓ વિશે વાત કરે છે અને પૂર્વજો, એમના પહેલાં થયેલા વિદ્વાનોના પણ મતને સંગૃહિત કરીને અહીંયા રજૂઆત કરી છે. અને બાકીના વિદ્વાનોના મતે વિદ્યાઓ ત્રણ જ છે અથવા કોઈના મતે બે છે, કોઈના મતે એક છે, પરંતુ આચાર્ય કૌટિલ્યના મતે વિદ્યાઓ કેટલી છે? ચાર છે. કઈ ત્રણ છે અને કોના મતે ત્રણ છે? તો માનવોના મતે કઈ કઈ ત્રણ છે? તો ત્રયી, વાર્તા અને દંડ. એ રીતે આપણે સમજૂતી આપીશું તો ચોક્કસ તમારો સંદર્ભ વ્યવસ્થિત રીતે પૂરો થશે અને પૂરતા માર્ક્સ મળશે. 2 નંબરનો સંદર્ભ સમજીએ. ત્રયાહી રક્ષિત લોક પ્રસિદ્ધતિ ન સિદ્ધતિ. અનુવાદ: ત્રયી વડે રક્ષાયેલ સમાજ પ્રસન્ન રહે છે, દુઃખી થતો નથી. ફરી આપણે એકવાર કે સ્પષ્ટીકરણ કરતી વખતે આપણે એ જ ધ્યાન રાખવાનું છે કે ઉપરની પંક્તિ ક્યાંથી લેવામાં આવી છે, કયા સંદર્ભ છે, એની આગળ પાછળની કઈ સ્ટોરી છે, કયા મહત્ત્વના મુદ્દા છે અને છેવટે જે પંક્તિ આપી છે એના અનુરૂપ એક પેરેગ્રાફ અલગ સેપરેટ પેરેગ્રાફ પાડીશું તો ચોક્કસ આપણો સંદર્ભ સસંદર્ભ થઈ જશે, પૂરેપૂરો થશે અને પૂરતા માર્ક્સ પણ મળશે. ત્રીજો સંદર્ભ સમજીએ. રાજા નિત્યમ ઉદ્ધત દંડ સ્યાત. એનું ગુજરાતી શું છે અનુવાદ? રાજાએ દંડ આપવામાં સતત તૈયાર રહેવું જોઈએ. 4 નંબરનો સંદર્ભ, આન્વીક્ષિકીમ ત્રયી ચ વિદ્યા શિષ્ટેભ્ય ઉપયુજિત. ક્યાંથી શીખવાની છે આન્વીક્ષિકીની બધી વિદ્યાઓ? તો જોઈએ, આન્વીક્ષિકી અને ત્રયી વિદ્યા તેને શિષ્ટ એટલે કે પ્રબુદ્ધ લોકો પાસેથી પ્રાપ્ત કરવી જોઈએ. ખૂબ જ સરળ પાઠ છે. આમ તો ભાષાંતર થોડુંક ડિફિકલ્ટ છે અને સાથે સાથે સમજૂતીમાં પણ થોડી સમસ્યા મોટાભાગે વિદ્યાર્થીઓને આવે છે, એટલે મેં ટ્રાય કર્યો છે કે બધી જ બાબતો ગુજરાતીમાં પણ સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. PDF પણ ઉપલબ્ધ છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમે આની PDF download કરી અભ્યાસ કરશો તો ખૂબ જ સારી રીતે તમને આમાં સફળતા મળશે. મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરશો અને મારા બાકીના પણ વિડીયો ગમે અથવા તમે જોતા હોય તો મારી ચેનલને ખૂબ જ જલ્દી સબસ્ક્રાઈબ કરવા વિનંતી. Thank you.